નમસ્તે મિત્રો, આજના ગુજરાત સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો. તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો ખેડૂતો માટે મોટી જાહેરાત. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામન 1 ફેબ્રુઆરી 2024ના રોજ બજેટ રજૂ કરશે, જેમાં મિત્રો પીએમ કિસાન યોજનાના હપ્તા વધારવાની જાહેરાત કરી શકે છે. ખેડૂતોને આપવામાં આવતા હપ્તા હવે 3ને બદલે 4 સુધી વધી શકે છે, એટલે કે એક હપ્તો વધવાની ધારણા છે. અત્યાર સુધી દર 4 મહિને એક હપ્તો ચૂકવવામાં આવતો. મિત્રો, જો કે હવે સરકાર આ 2000 રૂપિયા ખેડૂતોને ત્રિમાસિક ધોરણે આપે તેવી શક્યતા છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો જનધન ખાતા બંધ થયા. પીએમ જય અપડેટ્સમાં જાણવા મળ્યું છે કે 10 કરોડ જનધન ખાતા બંધ કરવામાં આવ્યા છે, જેમાં લોકો પાસે કુલ 12,779 કરોડ રૂપિયા છે. આ બંધ ખાતાઓમાં 5 કરોડ ખાતા મહિલાઓના નામે છે અને ડેટા અનુસાર 51 કરોડથી વધુ પીએમ જય બેંક ખાતા છે. જો તમારું જનધન ખાતું બેંક એકાઉન્ટ પણ બંધ થઈ ગયું છે તો તેની પાછળનું કારણ કેવાયસી અપડેટ ન કરવું તે હોઈ શકે છે, અથવા તો ખાતાધારક કોઈના બેંક ખાતામાં 2 વર્ષ કે તેથી વધુ સમય સુધી કોઈ ટ્રાન્ઝેક્શન નથી કરતો તો આ ખાતું નિષ્ક્રિય કરવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડથી જીએસટી ચૂકવી શકાશે. સરકારે વેપારીઓ માટે નવી સુવિધાઓની શરૂઆત કરી છે, જે અંતર્ગત વેપારી હવે ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડના માધ્યમથી પણ જીએસટીનું પેમેન્ટ કરી શકશે. જીએસટી અનુસાર હાલ 10 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં વેપારીઓને આ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે, જેમાં મિત્રો દિલ્હી, ગુજરાત અને મહારાષ્ટ્ર જેવા રાજ્યોનો પણ સમાવેશ થાય છે. હાલ વેપારી ઓનલાઈન અને ઓફલાઈન બંને પ્રકારે પેમેન્ટ કરી શકે છે. ઓનલાઈન રીતોમાં નેટ બેન્કિંગ, આઈએમપીએસ અને યુપીઆઈ સામેલ છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો સુકન્યા સમૃદ્ધિ યોજનાને લઈને ભેટ. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં રોકાણ કરનારા રોકાણકારોને મોદી સરકારે નવા વર્ષની મોટી ભેટ આપી છે. સરકારે નાણાકીય વર્ષ 2023 અને 24ના ચોથા ક્વાર્ટર માટે આ યોજનાનો વ્યાજદર 8%થી વધારીને 8.2% કર્યો છે. તમને જણાવી દઈએ કે પીએમ મોદીએ તેમના પ્રથમ કાર્યકાળમાં છોકરીઓ માટે સુકન્યા સમૃદ્ધિ યોજનાની શરૂઆત કરી હતી. આ યોજના હેઠળ એક માતા પિતા બે બાળકીઓ માટે ખાતા ખોલાવી શકે છે. ત્યારબાદ મિત્રો, અગત્યના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ક્રેડિટ કાર્ડમાં બદલાયા નિયમો. મિત્રો, એચડીએફસી બેંકે રેગાલિયા ક્રેડિટ કાર્ડમાં 1 લાખ અને મિલેનિયા ક્રેડિટ કાર્ડમાં ત્રિમાસિક 1 લાખ ખર્ચ્યા પછી લાઉન્જ એક્સેસ મળશે. એસબીઆઈ કાર્ડમાં કેશબેક બંધ કરાયું છે, તેમજ ઓનલાઈન શોપિંગમાં રિવોર્ડ પોઈન્ટ 10 એક્સથી ઘટાડીને 5 એક્સ કરાયા છે. એક્સિસ બેંકે મેગ્નેસ ક્રેડિટ કાર્ડના જોડાણ ફીમાં ફેરફાર કર્યો છે. આઈસીઆઈસીઆઈ બેંકે તેના ક્રેડિટ કાર્ડ્સ પર એરપોર્ટ લોન્જ એક્સેસમાં ફેરફાર કર્યો છે, જેમાં 35,000 રૂપિયા ખર્ચ્યા પછી જ લાઉન્જ એક્સેસ મળશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો 1962 પર ફોન કરી પક્ષીનો જીવ બચાવો. ઉત્તરાયણના દિવસે અસંખ્ય અબોલા પક્ષીઓ દોરીમાં ફસાઈને ઘાયલ થતા હોય છે, તેમજ પક્ષીઓ મૃત્યુ પામતા હોય છે. તમે આ દિવસે માત્ર એક ફોન કરીને જીવદયાનું કામ કરી શકો છો. જો તમને કોઈ ઘાયલ પક્ષી મળે તો નજીકના પશુ દવાખાના અથવા તો 1962 પર ફોન કરીને કરુણા અભિયાનમાં સહભાગી થઈ શકો છો. આપનો એક ફોન કોઈ પક્ષીનો કિંમતી જીવ બચાવી શકે છે. માટે દરેક યુઝર્સને અપીલ છે કે આ ભગીરથ કાર્ય ચૂકશો નહીં અને શક્ય તેટલી મદદ કરશો. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે શિક્ષકો બાળકોને ટપલી મારશે તો સ્કૂલને તાળા લાગવાના છે. મિત્રો, સુરતમાં શિક્ષકો દ્વારા બાળકોને શારીરિક સજા આપવાની ફરિયાદો વધતા સુરત જિલ્લા શિક્ષણ અધિકારીએ એક પરિપત્ર મારફતે કહ્યું છે કે બાળકોને શારીરિક સજા કરનારી સ્કૂલોને માન્યતા રદ કરાશે. સ્કૂલમાં વિદ્યાર્થીઓને શારીરિક સજાની ફરિયાદો પછી આ નિર્ણય લઈ રહ્યા છે. હવે કોઈ સ્કૂલના શિક્ષકો બાળકોને શારીરિક સજા કે બાળકોના કુમળા માનસ પર અસર પડે એવી સજા આપી શકશે નહીં. ત્યાર પછી મિત્રો, વાત કરીએ તો રાજ્યમાં ફરી એકવાર હવામાન વિભાગની આગાહી સામે આવી છે. વાત જાણે એમ છે કે ગઈકાલે અને આજે રાજ્યના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ બાદ શિયાળુ પાકને લઈ જગતનો તાત ચિંતામાં મુકાયો છે. ત્યારે હવે ફરીથી હવામાન વિભાગે રાજ્યના 11 જિલ્લાઓમાં વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણ દ્વારા આજે દક્ષિણ ગુજરાતમાં સામાન્ય છૂટાછવાયા વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે આગાહી કરી છે કે આવતીકાલથી વાતાવરણ સૂકું રહેશે, તો આગામી 4 દિવસ તાપમાનમાં 2 ડિગ્રી વધારો થવાનો છે. આ સાથે કહ્યું છે કે તાપમાન વધતા ઠંડીમાં સામાન્ય રાહત મળવાની છે. મહત્વનું છે કે રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં કચ્છ, ભાવનગર, આણંદ, વડોદરા, નર્મદા, ભરૂચ, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુર વરસાદ પડ્યો છે. મિત્રો, આજે કયા કયા જિલ્લાઓમાં વરસાદની આગાહી છે તેના વિશે વાત કરીએ તો આજે મિત્રો અમરેલી, ભાવનગર, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, આજે અમદાવાદમાં 17 ડિગ્રી તાપમાન તો ગાંધીનગરમાં 16 ડિગ્રી તાપમાન નોંધાયું હતું.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ.